એલા ભાઈ, છાના માના બધા કેમ બેઠા છો? ઓ બાપરે, આ શું પણ? ઓકે, ચાલો વાર્તા સાંભળવી છે. ચાલો વંશિકાબેન કેવી વાર્તા કહેશું? બોલો વંશિકા. ઉંદરભાઈની. ચાલો, એક મસ્ત ઉંદરની વાર્તા યાદ આવી ગઈ, સાંભળવી છે? જો સાત પૂંછડી વાળી ઉંદરભાઈની પછી કહેશું, એ સાંભળેલી છે. આ કહીએ, આમાં મસ્ત એક્શન થાય એવી છે હો. જો સાંભળો, એકવાર જંગલની અંદર બહુ તડકો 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 હતો ને, એટલે બપોર હતું ને, ત્યારે જંગલના રાજા કોણ હોય ભાઈ? રાજાજી એવા સરસ એક ઝાડ, સરસ મજાનો છાંયો અને એની નીચે આમ સૂતેલા હો ભાઈ. અને શું કરે ખબર છે? સુતા સુતા શું કરતા હતા? ખર્રાટા લેતા હતા, નસકોરા બોલાવતા હતા. એવા સરસ શાંતિથી સૂતા હતા. એમાં એક જંગલના જે ઝાડની નીચે એક દર હતું, એ દરમાંથી એક નાના એવા ઉંદરભાઈ, જાનવીબેન, નાના એવા ઉંદરભાઈ, આ ઉંદરભાઈ છે ને, એને જેવા દરની બહાર નીકળ્યા ને ત્યાં એને કંઈક અવાજ સંભળાણો, ખર ખર. એટલે ઉંદરભાઈને એમ થયું કે શેનો અવાજ આવે છે, લાય તો જોવા જવા દે. તો સિંહનો નતો અવાજ, જો સાંભળ પેલા. ઉંદરભાઈ ત્યાં ગયા ને તો એણે જોયું કે અરે વાહ, આ તો રાજાજી સૂતા છે અને અવાજ આવે છે ને હારે હારે એની મૂછ તો જો કેમ થાય, આમ ઉડે. એટલે ઉંદરભાઈને તો મજા પડી ગઈ હો ભાઈ, એવી મજા પડી, એવી મજા પડી ને. અને ઈ હતો આપણી જેવો અટકચાળો, એટલે એને એમ થયું કે લાય આજે તો રાજાજી સૂતા છે, એને ખબર નથી, એક જરાક એવી નાની એવી મસ્તી કરી આવું. ઉંદર હતો ભાઈ પલકબેન જેવો વાતુડો, એટલે મસ્તીખોર. એટલે એને એવી મસ્તી સૂજી ને, એટલે ઉંદરભાઈ તો ભાઈ છાના માના છાના માના ખબર ન પડે ને એવી રીતે સિંહની ઉપર ચડી એની મૂછ પાસે જઈ અને ફટાક કરતી મૂછ ખેંચીને ભાગ્યા. એટલે ઉંદર ઓલા રાજાજી આ આ પાછા રાજાજી એટલી ઊંઘમાં હતા ને, એટલે એને શું થયું? પાછું ઊંઘાઈ ગયું. એકવાર આ થઈ ગયું એટલે ઉંદરભાઈને મજા પડી ગઈ. વાહ ભાઈ વાહ, રાજાજીની મૂછ ખેંચી આવ્યો તોય રાજાને ખબર પડી નહીં. લાય હજી એકવાર જાઓ ભાઈ, હિંમત વાળો હો, તમારી જેવો નાનો એવો ઉંદર પણ હિંમત વાળો. એટલે રાજાજી તો પાછા આમ મોઢું રાખીને સૂતા હતા તો આમ સૂઈ ગયા. એટલે એને એમ થયું હજી એક બાજુ ખેંચી આવું. એટલે પાછો ઉંદર છનો મનો છનો મનો છનો મનો જઈ અને આ બાજુથી પછી રાજાજી આ મૂછ ખેંચાણીને ઉંદરભાઈ ફટાક કરતા ભાગી ગયા, હાથમાં નો આવ્યા. અને રાજાજીને ખબર પડી ગઈ કે આખો અટક ચાળું મારા ચાળા કરવા આવે છે. એટલે રાજાજી તો ભાઈ ખોટું ખોટું પાછા સૂઈ ગયા. એટલે ઉંદરને તો ડબલ મજા પડી કે જોયું, બે વાર રાજાની મૂછ ખેંચી મેં તો, કેટલી મારામાં હિંમત છે. હું બધાને વાત કરીશ ને તો બધા તો કહેશે વાહ હિંમતવાળા ભાઈ. પછી તો મારું નામ હિંમતવાળા ઉંદરભાઈ પડશે. એટલે હિંમતવાળા ઉંદરભાઈને એમ થયું કે લાય હજી એકવાર જાઓ. એટલે જેવો લપાતો છુપાતો લપાતો છુપાતો મૂછ ખેંચવા ગયો ને, જેવી ખેંચ ત્યાં તો કેમ પકડી લીધો, ફટાક કરતો અને મુઠ્ઠીમાં આમ રાખીને કીધું કે હમ. ઉંદરભાઈ તો મંડ્યા ધ્રુજવા, મંડ્યા ધ્રુજવા અને આમ મુઠ્ઠીમાં, રાજાજી રાજાજી સોરી, મને જવા દ્યો. રાજાજી આમ મુઠ્ઠીમાં પકડ્યો, એક હાથની મુઠ્ઠીમાં પકડાઈ ગયો હો ભાઈ, નાનો એવો હોય ને ઉંદર તો. અને રાજાજીનો હાથ એવી તાકાત, રાજાજી કેલા એ કેમ મને સૂતો તો ત્યાં ચાળા કરવા આવતો તો? રાજાજી મારી ભૂલ થઈ ગઈ, મને જવા દ્યો, મને જવા દ્યો, સોરી, હવે હું ક્યારેય નહીં કરું, સોરી. રાજાજી કે એક હાથની મુઠ્ઠીમાં આમ કરીશ ને હમણાં ત્યાં તો ચોળાઈ જશ, તે મારી તાકાત જોઈ છે? ઉંદરભાઈ કે તમે રાજાજી બહુ તાકાત વાળા છો, પણ મને જવા દ્યો, મને મારતા નહીં, મને મારતા નહીં, હું તમારું, એણે શું કીધું સાંભળો, ઉંદરભાઈ શું કીધું, હું તમારું કામ કરીશ. રાજાજી કે જા જા આવે, મુઠ્ઠીમાં ચોળાઈ જાય એવો ઉંદરડો ને મારું કામ કરવા આવીશ, મારી તાકાત કેટલી છે ખબર છે તને? રાજાજી તોય મને જવા દ્યો, મને મારી ભૂલ થઈ ગઈ, હવે હું કોઈ દિવસ હવે એવું કરીશ નહીં. રાજાજીને દયા આવી ગઈ એટલે કે ભાગ, આવતો નહીં હવે કોઈ દી ચાળા કરવા. પછી થોડાક દિવસ થઈ ગયા, રાજાજી પાછા એકવાર બપોરે સુતા હતા ને ઝાડની નીચે, ત્યાં તો છાનો માનો છાનો માનો લપાતો છુપાતો કોણ આવ્યો ભાઈ?
એવો શિકારી આવી ઝાડ ઉપર ચડી અને રાજાજી ઉપર ઝાડ નાખી, મોટી ઝાડ. અને રાજાજી તો ભાઈ ઝાડમાં ફસાઈ ગયા અને ઊભા થઈને જોર જોરથી તરત ત્રાડ પાડવા માંડ્યા. રાજાજી બચાવ, બચાવ, બચાવ. એવા ફાંફા માર્યા, એવા હાથ પગ હલાવ્યા, પણ ઝાડમાંથી નીકળી શક્યા નહીં. ત્યાં ઉંદરભાઈ બરોબર નીકળ્યા ને ત્યાંથી હાર્દિકભાઈ, તો એને એમ થયું, આ કોણ રાડો પાડે છે, લાય તો જોવા જવા દે. તો ત્યાં તો ઉંદરભાઈ જઈને જોયું, ત્યાં તો રાજાજી ઝાડમાં પુરાઈ ગયેલા અને જોર જોરથી ઠેકડે ઠેકડા મારે, બહાર નીકળવા માટે ધમપછાડા કરે, પણ નીકળી શક્યા નહીં. એટલે ઉંદરભાઈ ત્યાં જઈને કે, રાજાજી, રાજાજી, શાંતિ રાખો, તમે ઠેકડા મારો માં, રાડો પાડો માં, હમણાં હું તમને છોડાવું છું. ત્યાં તો રાજાજી કે, જાવા દે હવે, તારામાં તાકાત વધુ કે મારામાં તાકાત વધુ? મારામાં કેટલી તાકાત છે તોય હું ઝાડમાંથી નથી નીકળી શકતો, અને તું વળી નાનો એવો હું મને કાઢવાનો હતો? અરે રાજાજી, શાંતિ રાખો, હમણાં જોજો, હમણાં હું તમને છૂટો કરી દઈશ. રાજાજી કે, હે, આ વળી નાનો એવો ઉંદર શું કરવાનો હશે? ઉંદર તો દોડા દોડ ગયો અને જેટલા દર હતા ને એમાંથી બધા ઉંદરડાને બોલાવી આવ્યો. હાલો હાલો, એ ઉંદરડા ઉંદડિયું બધી બોલાવી આવ્યો. ઉંદરડી નહીં બોલાવ્યો, વંશિકાબેન જેવી ઉંદરડીને. પછી બધાએ કીધું કે પણ એલા શું છે, શું છે? તો કે આપણે રાજાજીને છોડાવવા જવાના છે. બધા ઉંદર જેવા રાજાજી પાસે પહોંચ્યા ને એટલે રાજાજીને એમ થયું, આટલા બધા ઉંદર શું કરશે? રાજાજી તમે સ્થિર ઊભા રહી જાઓ શાંતિથી. રાજાજી તો આમ ઊભા રહી ગયા. બધા ઉંદરડા ઉંદરડીને કીધું, હાલો બધા ઉપર ચડી જાઓ. ત્યાં તો રાજાજીની ઉપર, રાજા કે મારી ઉપર નહીં, મારી ઉપર નહીં. રાજાજી કે તમારી ઉપર નહીં, તમારી ઝાડ cut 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 કાપવા માટે. પછી તો બધા ઉંદર છે બધે આખા રાજાજીની ઝાડ ઉપર ગોઠવાઈ ગયા અને કાટ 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 કરીને શું કરી નાખ્યું છે કયો? જાળીનું શું થઈ ગયું? કટકા. રાજાજી તો આમ કર્યું ને ત્યાં તો બધા કટકા ખરી ગયા અને રાજાજી તો છૂટા થઈ ગયા. ઓલો શિકારી તો ઉપરથી જોઈ જ રહ્યો કે લે, આ તો જો કેવું, મેં તો માંડ માંડ રાજાજીને પકડ્યા હતા, લાગમાં આવ્યા હતા ને ઉંદરડાએ તો ભાઈ રાજાજીને છોડાવી. રાજાજી કે વાહ ઉંદર ભાઈ, તમે નાના એવા છો પણ બહુ કામના છો હો ભાઈ. જો રાજાજી, સારું થયું તમે મને માર્યા નહીં, મને તે દિવસે સોરી કીધું ને જવા દીધા, thank you. રાજાજી કે, ઉંદરભાઈ કે welcome. શિકારી એના ઘરે ગયો, ઉંદરભાઈ એના ઘરે ગયા અને રાજાજી એની ગુફામાં ગયા.